જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના એક બારોટજીનું લખેલું કવિત છે, પણ બહુ સારું લખ્યું છે. એમાં એને એમ કીધું છે કે નીરબિન કૂપ કહા, તેજ બિન ભૂપ કહા, લચ્છ બિન રૂપ કહા, ત્રિયા કો બખાનબો. ગમે એટલો ઊંડો કૂવો હોય, સારો કૂવો હોય, મોટો કૂવો હોય, પણ એમાં પાણી ન હોય તો કૂવો શું કામનો? અને ગમે એવો રાજા રૂપાળો હોય પણ એમાં આત્મબળ ન હોય, તેજ ન હોય, નિર્ણય શક્તિ ન હોય તો એ રાજા શું કામનો? અને ગમે એટલી સુંદર બાય માણસ હોય પણ એમાં લાજ, શરમ અને મર્યાદા ન હોય તો એ સુંદર સ્ત્રી શું કામની? માટે નીરબિન કૂપ કહા, તેજ બિન ભૂપ કહા, લચ્છ બિન રૂપ કહા, ત્રિયા કો બખાનબો, કાલર કો ખેત કહા, કપટી કો હેત કહા, અને દિલ માહી દાન બિન ચિત્ત માહી આનબો. જે દિલની માલપા દયા નથી, દાન કરે પણ તો શું કામનું? જે ખેતરની માલપાથી આવક નથી આવતી, ખેતરને ગમે એટલું ખેડે તો શું કામનું? તેજ બિન ભૂપ કહા, લચ્છ બિન રૂપ કહા, ત્રિયા કો બખાનબો, કાલર કો ખેત કહા, કપટી કો હેત કહા, દિલ માહી દાન બે ચિત્ત માહી આનબો, તપ બિન મોજ કહા, તપ બિન જોગ કહા, જ્ઞાન બિન મોજ કહા, હોય જો કપૂત પૂત ઢીબો કુલ જાનબો. જેને તપ નથી કર્યું એને મોજ ક્યાંથી આવે? જેને કોઈ વસ્તુનું જ્ઞાન નથી વાત કેમ કરી શકે? માટે જીહ્વા બુન મુખ કહા, નૈન બિન નેહ કહા, અને રામ સે વિમુખ નર પછું છો પીછાનબો. જે મોઢાની માલપા જીભ નથી, મોઢું શું કામનું? જે આંખની માલપા પ્રેમ, કરુણા અને સત્ય નથી, એ આંખ શું કામની? અને જેને જીવનની માલપા ભગવાનનું નામ ક્યારેય નથી લીધું તો એ જીવન શું કામનું? માટે અવધ નીરતન અંજલિ ટપકત શ્વાસો શ્વાસ, હરિ ભજા વિણ જાત હે રૂડો અવસર ઈશરદાસ. જય માતાજીની, જય ભગવતી, જય જગદંબા.